માતર ખાતે એક એવો મામલો સામે આવ્યો રતનપુર ગામે કે જ્યાં પૂર્વ સરપંચ હતા ગામના, તેમના દ્વારા એક ફરમાન કરી દેવામાં આવ્યું કે લગ્ન હોય કે કોઈ પણ કાર્યક્રમ હોય તે દરમિયાન હિન્દુએ વરઘોડો ન કાઢવો. અને આ જ મામલાએ મોટી સંખ્યામાં લોકો એકત્ર થઈ ગયા અને વરઘોડો કાઢી જ દીધો કે આવું ફરમાન પૂર્વ સરપંચ આપી કેવી રીતે શકે. લોકો અહીંયા વિરોધ દર્શાવી રહ્યા હતા અને જે ફરમાન કરવામાં આવ્યું છે તેને લઈને તેઓ વિરોધ દર્શાવી રહ્યા હતા. વરઘોડા કે ગરબામાં લાઇટો બંધ કરીને ગાળાગાળીનો પણ આક્ષેપ જે છે તે કરવામાં આવ્યો. હિન્દુઓ કાર્યક્રમ કરે તો કાંકરી ચાળો થતો હોવાના પણ આક્ષેપ જે છે તે સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યા. હિન્દુ સંગઠન આમાં મધ્યસ્થી કરવા માટે પહોંચ્યું. તેમણે કહ્યું કે અશાંત ધારો લાગુ કરવા માટે આંદોલન કરવામાં આવશે અને આગામી સમયમાં જો કોઈ કૃત્ય કરવામાં આવે તેમના દ્વારા તો તેમના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે.
એ લોકો બહાર નીકળી ગયા એટલે એ એમ કહેવા માંગે છે ગામ અને ભાગોળ અમારી થઈ ગઈ.
કોઈની નહીં ભાગોળ, ક્યાં કઈ આગળ એવી ચર્ચા થઈ?
એમ નહીં.
અહીંયા ક્યાં કોઈ એવું કહ્યું?
આ એકલું
ગામની તમામ વસ્તુ છે ને, દરેકના પોતાના મકાન સિવાયનું આખું ગામ છે ને બધાનું છે.
બરાબર છે.
બરાબર, પોતાનું મકાન હોય તો મકાન મારું છે.
કારણ એક હતું કે લગ્નનો બાબતનો વરઘોડો હતો, તો એ લોકો એમ કે મુસલમાન એમ કહે છે કે ભાગોળ વચ્ચે ગરબા ગાવાના નહીં, પંચાયતની આગળ ગરબા ગાવાના નહીં, ગરબા ગાતો ડેરીની કે આગળ મંદિર છે મહાદેવજીનું ત્યાં આગળ ગરબા ગાવાના.
પોલીસ અધિકારીઓ ત્યાં હતા, છતાં પણ એ મિટિંગમાં, શાંતિ સમિતિની મિટિંગમાં એ લોકો એવું કહે છે કે જ્યાં ચોકમાં તમે લોકો ગરબા રમશો, તમારો ધાર્મિક ઉત્સવ કરશો, તો અમે બી તમારા અંબે માતાના મંદિરની સામે આવીને તાજિયા રમીશું. તો શું આ તાજિયા અંબે માતાના મંદિરમાં તાજિયા રમવા માટે મંદિર બનાવ્યું છે? કે આ દેશ ભારત છે, હિન્દુઓનો દેશ છે, હિન્દુ બહુમતી સંખ્યક છે, છતાં પણ અમે શાંતિથી રહીએ છીએ અને રહેવા દઈએ છીએ. તમે અમને હરી ના કરો. આ દેશમાં અત્યારે શાંતિથી જીવો છો તો જીવો, બાકી તમે અંબે માતાના મંદિર સામે તાજિયા રમવાની જે વાત કરી છે ને, તો હિન્દુ સાખી નહીં લે અને સહન નહીં થાય.
અમારા ધાર્મિક જે જગ્યા છે ને એ આગળ ચિકનની દુકાનો, મરઘીની દુકાનો, મચ્છીની દુકાનો, બધી મંદિરની અડીને જ એમણે દુકાનો બનાવી દીધી, પણ આજ લગીન કોઈ દિવસ અમે કોઈ ઓબ્જેક્શન ઉઠાવ્યો નહીં. એમની કોઈ નમાજ હોય કે કોઈ બી એમનો તહેવાર હોય, કોઈ દાડો અમે કોઈ ઓબ્જેક્શન નહીં ઉઠાવ્યો. પણ અમારા દરેક તહેવાર, દરેક વસ્તુમાં એમણે ઓબ્જેક્શન ઉઠાવેલો જ છે. વરઘોડો હોય કે ગણપતિનો હોય, મોમેરું આવ્યું હોય, જોન ઉતારો એ આગળ ભાગોરે આપવામાં આવે છે તોય એમને ન મળે છે. મસ્જિદની જેવી જ એ લોકો અજાન ચાલુ કરે એટલે અમારા ડીજે હોય કે ગમે તે હોય એ લોકો બંધ કરાવી દે છે.
જો ગામમાં એક આંગણવાડી વત્તા આરોગ્ય ખાતામાં અને જે પણ કંઈ બીજી સંસ્થાઓ છે એમાં આ લોકો કોઈ અમારા તો અંદર કોઈ એન્ટર થવા દેતા જ નથી. આવી બધી ઘણી બધી મુશ્કેલીઓ છે. બીજું કે અમારા મકાનો બકાનો જે આ લોકો એવી રીતે એમ કે કહે છે કે ભાઈ પહેલાં અમારી જમીનો એવું છે કે ભાઈ સ્કૂલ બનાવી છે, આ રીતે એ રીતે ઊંધી રીતે લઈ લીધી આ લોકો એમ.
સભ્યપદ હોય કે 10-10ની ટીમો હોય તો મુસ્લિમો છે, હિન્દુઓ કોઈ નથી. અહીં પણ ડેરી પણ જોઈ લો, ડેરીમાં પણ એ લોકો છે. સામે આપણે સમેટી છે, જ્યાં પંડિત દીનદયાળ ગ્રાહક જે ભંડાર છે એમાં પણ એ લોકો બેસે છે, હિન્દુઓ પણ કોઈ નહીં. હું તો કહું છું ગામના જ અમુક લુખ્ખા દલાલોના કારણે આ જમીનો અમારી વેચવા માંડી છે અને બહારના લોકો રાજ કરવાના છે. બરાબર, આ 5 વર્ષ જપી જાઓ પછી હિન્દુનું એક ઘર જોવા નહીં મળે.
એ પ્રસંગ દરમિયાન અમારો માજી સરપંચ છે રતિભાઈ કરી અને એમને ત્યાં માતાજીનો પ્રસંગ હતો. એ દિવસે વરઘોડો નીકળ્યો અને વરઘોડાની અંદર જ્યારે ત્યાં ભાગોળે એ એમની ગાડી, ડીજેની ગાડી ઉતારી અને ગરબા ગાવાના શરૂ કર્યા, ત્યાં એ લોકોએ આ બિસ્મિલ્લા કરીને સરપંચ છે, માજી સરપંચ, અત્યારે હાલ હોદ્દા ઉપર છે નહીં, એને કંઈ ગમે તે જાતની ગાળો બોલવા મળ્યો એમની ભાષામાં અને આ જાતનું.